નમસ્તે મિત્રો, જય શ્રી કૃષ્ણ. અમારા નવા વિડીયોની અંદર સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. એકદમ મસ્ત બન્યો છે આપણે આ શીરો, કાઠિયાવાડી સ્ટાઇલમાં બનાવ્યો છે શક્કરિયાનો શીરો. અને શક્કરિયાનો આપણે આજે મસ્ત સરસ શીરો બનાવવાનો છે. અને આપણે આ પાંચસો અને શક્કરિયા છે, તો આ ગળાશમાં હોય તો આપણે આને બાફી નાખ્યા છે પહેલાં, તો આ સરસ બફાઈ ગયા છે, જોઈ શકો છો. અત્યારે આપણે શિવરાત્રિના નજીક આવી ગઈ છે, તો અને આપણે શક્કરિયા અને એનું મસ્ત સરસ આપણે ફરાળમાં ખાઈ શકાય એવી રીતે આપણે શીરો બનાવશું. તો તમે આ રેસીપી એન્ડ સુધી જોતા રહેજો કેવી બને. ને ગોળ છે, આપણે જેટલું ગળ્યું ખાતા હોય એ પ્રમાણે, જો કે શક્કરિયા આપણે ગળ્યા જ હોય ને આપણે ગામડે આને રતારું કે ને અમદાવાદની અંદર શક્કરિયા કે, તો તમે જી કહો એ. આને આપણે વરાળથી બાફી શકાય, આપણે ઢોકરિયું કુકર હોય એની અંદર, અમે એની અંદર આપણે બાફી નાખ્યા છે. ને આ શિવરાત્રિ આપણે સ્પેશિયલ આપણે શિવરાત્રિનો આપણે આ શીરો બનાવવાનો છે ગર નાખીને. તો ખાંડ ન નાખવું હોય તો આપણે ગર ન ખાય, બેમાંથી એક વસ્તુ આપણે નાખી શકાય. ને શિવરાત્રિમાં આપણે શક્કરિયા જ ખાતા હોય બધા. તો આપણે શક્કરિયા કહેવાય, રતારું કહેવાય, એ આપણે ફોલાઈ ગયા છે. તો અમારા ગામડે કાઠિયાવાડીમાં અને રતારું કહે છે, તો આપણી ભાષા કંઈ બદલે નહીં રતારુની. તો અમદાવાદની અંદર રતારું કોઈ સમજતા નહીં, એટલે આપણે શક્કરિયા કહેવા પડે. તો શક્કરિયા ફોલી નાખ્યા છે. હવે એની અંદર આપણે જે આવા અંદરથી જે કુચ્છા જેવા નીકળે છે એને આપણે કાઢી લઈએ, એની અંદરની રૂવાળું હોય એ. તો આપણે આ લીધું છે, અહીંયાથી આપણે આમ ખમણી નાખશું આને, એકદમ મસ્ત ખમણાઈ જાય. અને આ કાઠિયાવાડી સ્ટાઇલમાં આપણે બનાવવાનું છે આપણે શીરો છે શક્કરિયાનો. તો સરસ અને આપણે આને ખમણી નાખ્યા છે. તો હવે આને આપણે ઘી આપણે નાખશું અને દૂધ જોઈએ ને એ પ્રમાણે નાખશું શીરાની અંદર. એટલે આપણે ઘી નાખશું અને આપણે આ ગરને સુધારી નાખ્યો છે, તો આપણે ગર નાખી દઈએ. હવે ઘી ગરમ થઈ ગયું છે. ધીમા ગેસ ઉપર આને ઘણીવાર આપણે આને પાક થવા દઈએ, એકથી બે મિનિટ આને પાક થવા દઈએ. જો બહુ ઘીની જરૂર નથી, ઘી વધારે ખાતા હોય તો વધારે નાખવાનું આપણે. અને અત્યારે શિવરાત્રિ બધાય રહેતા હોય છે એટલે મોટી સંગ તો રહેતી જ હોય, એટલે એના માટે ખાવામાં સારું.
તો ગોળ આપણે ઓગળી ગયો છે અને ખાલી ઓગળાવાનો જ છે, વધારે પાકની જરૂર નથી આ ગોળની. ને આ શક્કરિયો આપણે માવો બનાવ્યો છે એ લઈ લઈએ. તો આપણે આજે શક્કરિયાનો માવો બનાવ્યો તો એ નાખી દઈએ ગોળના પાકની અંદર. અમે એમ થાય શક્કરિયા થોડા મીઠા જ હોય, પણ આપણે થોડું દૂધ નાખશું, બધી મિક્સ કરીને પછી આપણે દૂધ નાખશું. તમે આવી રીતથી બનાવશો એકદમ મસ્ત લાગશે ખાવામાં, એનો ટેસ્ટ આખો અલગ લાગશે. તો આપણે દૂધ નાખીએ, જેમ જોવે ને એમ નાખતા જાવ દૂધ. અને આપણે ખીરે મસ્ત બને છે શક્કરિયાની દૂધવાળી. તો આપણે હવે દૂધ નથી નાખવાનું આની અંદર. ને આની અંદર આ મસ્ત સરસ આપણો શીરો થઈ ગયો છે. આની અંદર આપણે વધારે દૂધ નાખવું હોય તો નાખવાનું, વધારે દૂધે મેં નથી નાખ્યું, ખાલી જેમ જોતું હતું એ પ્રમાણે જ નાખ્યું. આપણે એક જ વાર દૂધ નાખ્યું છે. એમાંથી આપણે એક વાટકી લીધી હતી, એમાંથી અડધી વાટકી જેટલું વધ્યું દૂધ. તો આપણે થોડા આને બદામ નાખી દઈએ, ઉપરથી મિક્સ કરી દઈએ. આ શિવરાત્રી સ્પેશિયલ આપણે અને રતારુનો શીરો કહેવાય, આપણે શક્કરિયાનો શીરો બનાવ્યો છે. આપણે સર્વ કરી દઈએ.
અહીંયા જ રે.
તો આપણે સર્વ કરી દીધું છે. તો માથે આપણે બદામ છાંટી દઈએ. એકદમ મસ્ત બન્યો છે આપણે આ શીરો, કાઠિયાવાડી સ્ટાઇલમાં બનાવ્યો છે શક્કરિયાનો શીરો. તો તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો શિવરાત્રી સ્પેશિયલ આપણે. તો તમને આ અમારો અને શક્કરિયાનો શીરો સારો લાગે તો વિડીયાને લાઇક શેર કરજો અને ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળીશું અગલા વિડીયોમાં, ક્યાં સુધી બાય બાય. ને આ શિવરાત્રિમાં સ્પેશિયલ આ શીરો બનાવજો, નાના મોટા સૌને આ ભાવશે.